કેમ છો મિત્રો? આજે આપણે બહેનોની ખૂબ મોટી સમસ્યા એટલે કે સફેદ પાણીની સમસ્યા વિશે જોશું. મોટે ભાગે આપણે એવું માનીએ છીએ કે સફેદ પાણી એ કોઠાની ગરમીને કારણે પડે છે અને ક્યારેક શરીર જો દુબળું પાતળું હોય તો નબળાઈને કારણે પડે છે. તો આ બાબતનો એક ઇન્ટરેસ્ટિંગ કિસ્સો સમજાવું તમને. થોડાક દિવસ પહેલાં મારી ઓપીડીમાં પૂર્ણા નામની એક પંદર વર્ષની દીકરી આવી. એની ફરિયાદ હતી કે મેડમ, મને હમણાંથી જ સફેદ પાણી બહુ પડે છે અને એટલું બધું પડે છે કે ક્યારેક તેમાં વાસ પણ આવે છે, તો શું કરવું? મેં એ દીકરીની ડિટેલ હિસ્ટ્રી લીધી, તેનું ખાનપાન બરાબર હતું, એની પ્રકૃતિ જોઈ, એની પ્રકૃતિ પણ ગરમીની નહોતી, તેનું શરીર પણ દુબળું પાતળું નહોતું, મધ્યમ બાંધાનું શરીર હતું, ઉઠવાનું સૂવાનું બધું જ નિયમિત હતું, બહારનું કોઈ ફાસ્ટ ફૂડ લેતી નહોતી. ત્યારે મેં એની વધારે ડિટેલ હિસ્ટ્રી લીધી, સવારે, બપોરે અને સાંજે તે શું ખાય છે, એમાં પણ કોઈ જ એની ભૂલ નહોતી. આ હિસ્ટ્રીમાં મેં એક એક પ્રશ્ન પૂછ્યો કે તારા ખોરાકમાં કોઈ તીખાસવાળી વસ્તુ નથી આવતી ને? તો એને તરત જ કીધું કે હા મેડમ, હું હમણાં થોડાક દિવસથી રોજ સાંજના એકથી બે પેકેટ લઉં છું. અને બસ આપણી દ્રષ્ટિએ આ જ તેનું નિદાન થયું. નિદાન એટલે કોઈ પણ રોગ થવાનું કારણ. મેં તેને સમજાવ્યું, જે મરચું આવે છે તેમાં લાલ મરચીનો પાવડર આવે છે. આ લાલ મરચીનો પાવડર તારા શરીરમાં કોઠાની ગરમી કરે છે અને તેમાંથી તને સફેદ પાણી થાય છે. મેં તેને એક અઠવાડિયાની દવા આપી, બંધ કરવાની સલાહ આપી. એક અઠવાડિયા પછી તે ફોલોઅપમાં આવી ત્યારે તેણે કહ્યું કે મેડમ, હવે મારું સફેદ પાણી સદંતર બંધ થઈ ગયું છે અને મને કોઈ પણ તકલીફ નથી. તો બહેનો, ઘણી વખત આપણે આ સમસ્યા માટે ઘણા બધા ડૉક્ટર બદલતા હોઈએ છીએ, અલગ અલગ દવાઓ લેતા હોઈએ છીએ, પણ ખાસ ધ્યાન આપવું, આપણા ખોરાકને કારણે પણ ઘણી બધી આવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ કેસ સાથે આપણે ફરી મળીશું. જય આયુર્વેદ, જય ધન્વંતરી.